તો સમજાવો મને આરતી બેટા, ચડતો અને ઉતરતો ક્રમ.
ચડતો ચડતો ક્રમ એટલે નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવાનું. ઉતરતો ક્રમ એટલે મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જવાનું.
સરસ. તો બીજું હવે કોણ મને કહેશે કે ચડતો અને ઉતરતો ક્રમ શીખવાનું?
આજે ઇનોવેશનના એ બાબતે કે આ જે સંદીપભાઈ કામગીરી કરે એ બાબતે અમારા જે ડિપાર્ટમેન્ટના આવે તે આ શ્રોફ ફાઉન્ડેશનથી આટલો ફાયદો થયો.
આજે આપણે સાગબારા તાલુકાના ચોપડવાવની પ્રાથમિક શાળામાં છીએ. અહીંયા પ્રાથમિક શાળામાં doctor K R Shroff foundation છેલ્લા છ મહિનાથી કાર્યરત છે અને અહીંના જ લોકલ આપણા સંદીપભાઈ વસાવા કામ કરે છે. અત્યારે આપણે શું જાણીએ છીએ કે બાળકોને ગણિત છે, એવા અઘરા જે વિષયો છે, પર્યાવરણ છે, તો અમુક જે ચેપ્ટરો એના બહુ અઘરા પડે છે, જે ની બાળકોને લઈને અમારા દ્વારા ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનના સંદીપભાઈ વસાવાએ ખૂબ સરસ એવા ટીએલએમ અહીંયા ટીચિંગ લર્નિંગ મટીરિયલ બનાવ્યા છે અને જેનાથી બાળકો સરળતાથી શીખી શકે, આસાનીથી એ જે પઝલ છે એને સોલ્વ કરી શકે. એવી રીતે ઘણા બધા અહીંયા અહીંના સરકારી શિક્ષકો છે, બાળકો છે, દરેકની મદદ લઈને એમણે નિત નવા અહીંયા મટીરિયલ બનાવ્યા છે.
આ વર્ષ અંતર્ગત બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજપીપળા ખાતે ઇનોવેશન ફેસ્ટિવલનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યાં હું મારા પ્રિન્સિપાલશ્રીને સહભાગી બની ટીચિંગ લર્નિંગ મટીરિયલ બનાવ્યા હતા, જેમ કે સામાન્ય સરવાળા, અંક અને શબ્દોની સમજૂતી, અંક અને ઘડિયાળ, સાદા ફૂલો, સાપસીડી, જેના પરથી બાળકો સરળ રીતે શીખી શકે.
જેમાં તમે અહીંયા જોઈ શકો છો ઇનોવેશન બાદ મૂલ્યાંકન કસોટી, આની અંદર અલગ અલગ વસ્તુ બનાવેલી છે જે બાળકો એનો દરરોજ ઉપયોગ કરી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો.
ફક્ત ટ્રેનિંગમાં શીખી આવે એટલા પૂરતું નહીં, પણ એનાથી વિશેષમાં કામગીરી પણ ઘણી કરે છે અને એમને સ્કૂલને જે શાળાને જે ફાયદો થયો, ગયા મહિનાની અંદર જ તાલીમ ભવન રાજપીપળાથી જે કંઈક ફેરનું ઇનોવેશન ફેરનું આયોજન કર્યું, એમાં સંદીપભાઈ અને પ્રિન્સિપાલે ભાગ લીધો અને એમાં એમનો શિલ્ડ અને પ્રમાણપત્ર આપીને એમને સન્માનિત કરવામાં આવ્યા.
હા, એક તમે મૂક્યા તો અમને ત્રણથી પાંચમાં જે તાસ પદ્ધતિ છે રેગ્યુલર ચાલુ થવામાં ફાયદો થયો, કારણ કે એમ ત્યારે અમે ત્રણથી પાંચમાં બે જ ગુરુજી હતા અને સંદીપભાઈ અહીંયા આવ્યા ત્યારે અમારે જે મેન વિષયો છે ને એ ગણિત અંગ્રેજીમાં સરસ મજાનું એ ભાઈ પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ, રમત સાથે શિક્ષણ એમણે સરસ મજાનું આપ્યું અને બાળકોને પણ લાભ થયો.
બરાબર. તો તિલક માર્ગની બાજુમાં ડોક્ટર ઝાકીર હુસૈન રોડ આવેલો છે કે નથી આવેલો?